કતારગામ વિસ્તારમાં રેતા રત્ન કલાકારની બાવીસ વર્ષની પુત્રી સાથે ઇન્સ્ટાગ્રામ થકી મિત્રતા કેળવ્યા બાદ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી નહીં કરે તો ફોટા વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિલનો ભાઈ છું ગ્રીસ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી જબરજસ્તી સહી કરાવી લેતા મામલો પોલીસમાં પહોંચ્યો છે કતારગામ વિસ્તારમાં રહેતા મૂળ અમરેલી જિલ્લાના રહેવાસી રત્નકલાકારની બાવીસ વર્ષની પુત્રીની દોઢ વર્ષ ઇન્સ્ટાગ્રામ ઉપર રત્નકલાકાર જતીન કિશોર ગજેરા સાથે મિત્રતા થઈ હતી બંને એકબીજાના મોબાઈલ નંબરની આપલે કર્યા બાદ વોટ્સએપ ઉપર વાત કરતા હતા તે દરમિયાન જતીનના કહેવાતથી પ્રિન્સીએ પોતાના ફોટા મોકલાવ્યા હતા પરંતુ ત્યારબાદ યનકેન પ્રકારે જતીન પ્રિન્સીનો પીછો કરી કન્નડગત કરતો હતો અને વરાછાના કામનાથ મહાદેવ મંદિર પાસે બોલાવી કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરવા કહ્યું હતું પરંતુ પ્રિન્સીએ ઇનકાર કરતા જતીને ફોટો વાયરલ કરવાની અને મારી સાથે લગ્ન નહીં કરે તો હું ફેનિનનો જ ભાઈ છું ગ્રીષ્માની જેમ તને પણ મારી નાખીશ તેવી ધમકી આપી હતી જેથી પ્રિન્સી ડરી ગઈ હતી અને જતીના કહેવા મુજબ વકીલની ઓફિસમાં જઈ કોર્ટ મેરેજના ફોર્મ ઉપર સહી કરી હતી અને બંનેના સાથે પૂરતા પડ્યા હતા પરંતુ ત્યારબાદ જતીને પ્રિન્સીના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કર્યા હતા જેથી પ્રિન્સીએ સમગ્ર બાબતની જાણ તેના કાકાને કરી હતી અને ફરિયાદ નોંધાવતા ચોકબજાર પોલીસે જતીનની ધરપકડ કરી છે